તો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓને ગેનીબેન ઠાકોરે વેચાઈ ગયેલો માલ કહીને લલકાર્યા. લોકોને કહ્યું કે આવા નેતા જો મત માંગવા આવે તો તમે કહેજો કે તમે બધા વેચાયેલા માલ છો અને તમે તમારા સ્વાર્થ માટે ભાજપમાં ગયા છો. કોંગ્રેસમાંથી કેટલાક નેતાઓ ભાજપમાં મંત્રીઓ થવા ગયા છે, તેમને ભાજપે મોટું ગોડાઉન બનાવ્યું છે, તેમાં નાખી દીધા છે. કોંગ્રેસમાં ઉલળી ઉલળી ભાષણ કરતા હતા અને ભાજપમાં જઈ અને ગાય બકરી બની ગયા છે. આ નિવેદન ગેનીબેને કર્યું.
વ્યક્તિગત સ્વાર્થ માટે વેચાઈ ગયેલો માલ એ તમારી પાસે વોટ માંગવા આવે તો કહેજો કે તમે બધા વેચાઉ માલ છો ને તમારા વ્યક્તિગત સ્વાર્થ માટે આવ્યા છો. અમારે તો અમારું ઓરિજિનલ જે 22 ટચ સોનું છે એવા રમેશભાઈને વોટ આપવાનો છે. તમારા જેવા વેચાઉ માલને ક્યારે અમારો કોંગ્રેસના કાર્યકર તરીકે અમારે જે વોટ આપવાનો છે એ કોંગ્રેસના આગેવાનને, કાર્યકરને અને અમારા માટે નાના મોટા કામો માટે બંધાયેલો હોય એવા વ્યક્તિને અમારે વોટ આપવાનો છે. નહીંતર હમણાં હવે બધી ફોર્સ છૂટી પડશે અને બધાને વાયદા આપશે. મને લાગે ઓલા મંત્રીઓ થવા ગયા છે ને એ ભારતીય જનતા પાર્ટી એવડું મોટું ગોડાઉન બનાવ્યું છે કે અહીંથી દેને લઈ જાય અને ગોડાઉનમાં નાખી દેવાના. અહીંયા હોય ત્યારે ઉલડી ઉલડીને ભાષણ કરે મોટા મોટા અવાજે, અને અહીંયા જાય ને ત્યારે ગાયન બકરીઓ બની જાય છે, એમનામાં બોલવાની પણ તાકાત રહેતી નથી. આવા પ્રતિનિધિઓ જ્યારે સામેના પાર્ટીમાંથી પ્રચાર માટે આવશે અને એમને જે જવાબ આપવો એ ભાષામાં જ મેં કીધું એ પ્રમાણે આપજો. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં તમામ સમાજના મતદારો હાજર છો, સૌ આગેવાનો છો, ત્યારે હું તમારી પાસે એટલી જ અપેક્ષા રાખું કે ગામની આ શરૂઆત, પ્રચારની શરૂઆત અમે આ રાજપુર ગામથી કરી છે અને સમગ્ર વિસ્તારમાં તમે જેવો અમને આવકાર આપ્યો, તમે જેવું સ્વાગત કર્યું અને તમે જેવી ખાતરી આપી એવા ને એવા કડી ગામના તમામ મતદારો તમામ ગામોમાંથી અમને ખાતરી મળે એ સ્થિતિનું નિર્માણ એ તમે રાજપુરા ગામના કરજો એવી મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે.